જૂનાગઢના વિસાવદરથી સાસણ ગીર જંગલમાં અભ્યાસ કરતા બાળકો છે ખૂબ જ ટેલેન્ટેડ. જૂનાગઢના વિસાવદર અને ગીર સાસણની વચ્ચે જંગલમાં કસિયાનેસ આવેલો છે, જેમાં મોટાભાગના માલધારીઓ વસવાટ કરે છે અને પશુપાલનના ધંધા ઉપર નિર્ભર છે. એટલે જંગલમાં પશુ ચરાવે અને દૂધ વેચીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. હવે એમના બાળકો અભ્યાસ કરવા જાય ક્યાં? જેમાં ખાસ કરીને જંગલમાં નેસડા તો ઘણા બધા આવેલા છે અને જંગલની આસપાસ સ્કૂલ પણ ન આવેલી હોય, પરંતુ પ્રશ્ન એ થાય છે કે આ જંગલમાં માલધારીઓ વસવાટ કરે છે, એમના બાળકોને અભ્યાસ કરવા જવું તો ક્યાં? જેમાં સરકાર દ્વારા કાશિયાનેસમાં એકથી પાંચ ધોરણની પ્રાથમિક શાળા ઊભી કરવામાં આવી છે અને એક શિક્ષક પણ અહીંયા બાળકોને અભ્યાસ કરાવવા માટે સરકાર દ્વારા ફાળવવામાં આવેલ છે. શિક્ષક કેતન મેઘનાથજી સાહેબે જણાવ્યું હતું કે અમારી સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો જંગલમાં ભલે વસવાટ કરતા હોય, પરંતુ અભ્યાસમાં ખૂબ જ ટેલેન્ટેડ છે અને સાંસ્કૃતિક વારસો કોઈએ શીખવો હોય તો અમારી સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો પાસેથી શીખવો પડે. બાયટ કેતન મેઘનાથી, શિક્ષક.
નમસ્કાર, મારું નામ કેતનગીરી મેઘનાથી. હું અહીં કાશિયા નેસ પ્રાથમિક શાળામાં ફરજ બજાવું છું. અમારું આ કાશિયા નેસ છે એ ગીરની મધ્યે, ગાંડી ગીરની મધ્યે આવેલું છે, જે સાસણ અને વિસાવદરને જોડતા રોડ ઉપર આવેલું છે. અને અહીં જંગલમાં આ સિવાયના બીજા આસપાસ પાંચ જેટલા પાંચ સાત જેટલા નેસ આવેલા છે. અને અહીં જે વસતા લોકો છે એ ચારણ ગઢવી સમાજમાંથી આવે છે. અને અહીં બધા બાળકો ભણે છે, એમને પાયાનું જ્ઞાન જેમ કે વાંચન, લેખન, ગણન, થોડા અંગ્રેજીના સ્પેલિંગ, એવું બેઝિક તમામ વસ્તુ શીખવવામાં આવે છે. અને બાળકો પણ ખૂબ હોશિયાર છે. બીજું કે આ જે બાળકો છે એ જ્યારે ઘાસચારાની અછત થાય ત્યારે અહીંથી માઇગ્રેશન કરી અને આસપાસના વિસ્તારમાં જતા રહે છે, પરંતુ છતાં પણ એ બાળકોને અભ્યાસક્રમમાં પાછળ રહેતા નથી અને એને બેઝિક વસ્તુ પૂરેપૂરી ફાવે છે. આ સિવાય તે પોતાના સાહિત્યની બાબતમાં પણ ખૂબ આગળ છે, જે એનું દુહા છંદ ચારણ ગઢવીના જે આપણે કહીએ કે લોહીમાં હોય છે લોક સાહિત્ય, એ બધી વસ્તુ પણ આ બાળકોને શીખવવામાં આવે છે. અને એ બધી રીતે જોઈએ તો આ બાળકો ખૂબ અન્ય બાળકો કરતાં વિશેષ આગળ છે.
જુનાગઢ જિલ્લો છે અને આ ગ્રાઉન્ડ ઝીરો સાસણ છે અને જંગલમાં કાસિયા નેસ આવેલો છે. એટલે તમે જોઈ શકો છો કે કાસિયા નેસ પ્રાથમિક શાળા એટલે વિસાવદર અને સાસણ, સાસણના જંગલમાં આવેલી છે. અને અહીંયા એકદમ જે પશુ ઢોર છે આજે ચરાવતા હોય, ગઢવી, રબારી છે, ભરવાડ છે, માલધારીઓ છે, એમના બાળકો ખાસ અહીંયા અભ્યાસ કરતા હોય. અને સાહેબ આપણી સાથે છે, આપણે પૂછીશું. સાહેબ, આપનું નામ શું છે?
મારું નામ કેતનગીરી જયસુખગીરી મેઘનાથી.
એટલે સાહેબ, આ તો જંગલની વચ્ચોવચ એકદમ આ શાળા આવેલી છે અને કેટલા બાળકો અભ્યાસ કરે છે?
અહીં.
અહીં એકથી પાંચ ધોરણ છે અને કુલ અગિયાર બાળકો અભ્યાસ કરે છે.
એટલે સાહેબ, આ આ જે આ બાળકોને કેવી રીતે અભ્યાસ તમે કરાવો છો? આ તો આમાં કેટલા વિષય આવતા હોય, કેટલા કેટલા સુધીની સ્કૂલ છે અહીંયા?
આ સ્કૂલ એકથી પાંચ ધોરણ છે અને હાલ હું એક શિક્ષક છું, પરંતુ બાળકો થોડા હોવાને કારણે બધા બાળકોને પૂરતો ન્યાય મળે છે અને શિક્ષણમાં આવરી લઉં છું.
તું તો ઈશે ઊભી.
આ બાળકોને જે બેઝિક કે જે એને કાયમી ઉપયોગમાં આવે, જેમ કે વાંચન, લેખન, ગણન છે, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર અને જીવનલક્ષી જે કાંઈ શિક્ષણ હોય એ બધું એને આપવામાં આવે છે.
બાળકો પણ આપણી સાથે છે, આપણે પૂછીએ.
હા, દેવાંશી.
તારું નામ શું છે બેટા? કેટલામાં અભ્યાસ કરે?
બાલવાટિકા.
બાલવાટિકા. શું શું શીખી, શું શું તું તને વાંચતા આવડે?
હા, એ બી સી ડી, કલમ ખોડિયો.
શું બધું જ આવડે છે? એટલે એક દુવો ગાતા આવડે તને?
હા.
ગાજી.
મોગલ મારે મારી મોગલ માતા, રુધાયરું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી રે. એ મોગલ મારે મારી મોગલ માતા, રુધાયરું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી રે.
બીજા બાળકો પણ છે, આપણે પૂછીએ. બેટા, નામ શું છે તારું?
મારું નામ સામતભાઈ સામતભાઈ દયાભાઈ સામેલા.
એટલે કેટલા ધોરણમાં અભ્યાસ કરે?
ચોથું.
ચોથું. એટલે અભ્યાસમાં બધું આવડે છે? શું કલમ ખડીઓ, બારકસડી બધું આવડે?
હા હા
શું વાંચતા લખતા બધું?
હા હા.
અને દુવો પણ આવડે? ગા જઈએ.
હરિયાળી ગીર શેરુડી, પવિતાર પ્રેમ ઘેલુડી, ડુંગરા ટોચે એવી દીપતી હોનલ, ચંદિયા રૂડી ચાંદ, વાયુ ઝપાટે વાદળા ઝૂલે, ચાંદળિયું જાનમાં કેતી, વાદળિયું વાદળા લેતી.
તમે જોઈ શકો છો કે આ ભારતીય સંસ્કૃતિ અને એકદમ જંગલની વચ્ચોવચ્ચ સરકાર પણ અહીંયા પહોંચી ગઈ છે. સરકારને પણ ચિંતા છે. તમે જોઈ શકો છો કે આ બધા જ આ માલધારીઓના બધા છોકરાઓ એકથી પાંચની આ કાશિયાને શાળા છે. અને અહીંયા ખાસ તો મેઘનાથી જે શિક્ષક છે, ખાસ તો આને પણ ધન્યવાદ આપવા પડે. અને આ બાળકો આટલા બધા હોશિયાર, અભ્યાસ પણ બધો આવડે છે અને સંસ્કૃતિ તમે જોઈ શકો છો કે ગીર ગાંડી છે, એનો દુવો પણ ગાઈને સમજાવ્યું કે આ ગીર શું કહેવાય. એટલે ગીરમાં બાળકો અભ્યાસ કરે છે ને ટોટલ તમે જોઈ શકો છો કે આ સ્કૂલમાં દસથી બાર અગિયાર બાળકો જ અભ્યાસ કરે છે, પણ સરકારે અહીંયા શિક્ષક પણ મેલેલા છે. Mahesh Kathiriya, G T V news.
Report Mahesh Kathiriya, Junagadh, G T V news.